જય શ્રી રામ દોસ્તો, તમે લોકો મહુડી મંદિર તો ગયા હશો, પરંતુ ત્યાંના ઘણા બધા એવા રહસ્યો જે છે એ તમે જાણતા નહીં હોય. ત્યાંની છુપાયેલી ઘણી બધી એવી હકીકતો એટલે કે સચ્ચાઈઓ છે એ પણ તમે લોકો જાણતા નહીં હોય. તો આ બધા મહુડી મંદિરના રહસ્યો અને ત્યાંની છુપાયેલી સચ્ચાઈઓ આજની વિડીયોમાં તમને જાણવા મળવાની છે. જેવી કે મહુડી મંદિરની અંદર બિરાજમાન છે ભગવાન શ્રી ઘંટાકર્ણ મહાવીર. આ ઘંટાકર્ણ મહાવીર ભગવાન કોણ છે, એનું નામ ઘંટાકર્ણ મહાવીર કેમ પાડવામાં આવ્યું અને આ મંદિરની સ્થાપના કોણે કરી, અને સૌથી મહત્વની વસ્તુ, આ મંદિરમાં સુખડીનો પ્રસાદ જ કેમ ચડાવવામાં આવે છે અને આ સુખડીનો પ્રસાદ મંદિરની બહાર કેમ લઈ જવામાં નથી આવતો? આ બધી સચ્ચાઈઓ, આ બધા રહસ્યો તમને આ વિડીયોની અંદર જાણવા મળવાના છે. તો દોસ્તો, આ બધા સત્યોને જાણવા માટે તમે લોકોએ જો મારી ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઈક કરો અને શેર કરી દો. મહુડી મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ અને તેના બધા જ રહસ્યોને જાણવા માટે નીચે એક લિંક આપેલી છે, એની પર ક્લિક કરો તો તમને આખી વિડીયો ત્યાંથી મળી જશે.